જ્યાં રાજ્યના શિક્ષણ વિભાગે યુટર્ન લીધો છે અને નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી મુદ્દે યુટર્ન લીધો. શિક્ષણ વિભાગ હવે નિવૃત્ત શિક્ષકની ભરતી નહીં કરે. આજે મોડી સાંજ સુધી સરકાર જાહેરાત કરવાના છે. તો એક મહત્વના અત્યારે સમાચાર આવી રહ્યા છે, જે રીતે શિક્ષણ વિભાગ નિવૃત્ત શિક્ષકની ભરતી કરવાનું હતું તેની જાહેરાત કરી હતી. જોકે હવે રાજ્યના જે શિક્ષણ વિભાગ છે તેણે આ મુદ્દે યુટર્ન લઈ લીધો છે અને નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી હવે નહીં કરવામાં આવે તેવો અત્યારે નિર્ણય કરવામાં આવ્યો છે. તો આજે મોડી સાંજ સુધીમાં સરકાર છે તે આ અંગે જાહેરાત કરી શકે છે. આને લઈને અનેક વિરોધ પણ જોવા મળ્યો હતો જ્યારે આ જાહેરાત થઈ હતી કે જે નિવૃત્ત શિક્ષકો છે તેમની ભરતી ફરીથી થાય અને તેને લઈને અનેક લોકોએ વાંધો ઉઠાવ્યો હતો, અનેક વિરોધ જોવા મળ્યો હતો. પરંતુ હવે સરકારના જે શિક્ષણ વિભાગ છે તેણે હવે યુટર્ન લઈ લીધો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા યુટર્ન લેવામાં આવ્યો અને આ મુદ્દાને લઈને સ્પષ્ટતા હવે કરવામાં આવશે કે હવે જે શિક્ષણ જે નિવૃત્ત શિક્ષકો છે તેમની ભરતી હવે નહીં કરવામાં આવે. તો આજે મોડી સાંજ સુધીમાં સરકાર છે આ અંગે જાહેરાત કરી દેશે. અગાઉ પણ અનેક ચર્ચાઓ આની પર થઈ હતી અને અનેક વિરોધ જોવા મળ્યો હતો, અનેક મોમેન્ટ પણ ચલાવવામાં આવી હતી જેટલા પણ નવા જેટલા પણ ઉમેદવારો હતા તેમના દ્વારા. પરંતુ હવે જ્યારે આ નિર્ણયને પાછો યુટર્ન લેવામાં આવ્યો છે ત્યારે કેવી પ્રતિક્રિયાઓ આવશે તે પણ જોવાનું રહેશે, કારણ કે જે એકવાર તો એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી થશે, પરંતુ હવે આ મુદ્દે યુટર્ન લઈ લીધો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર પણ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, અગાઉ અનેક વિરોધ આ મુદ્દાને લઈને આ જાહેરાત બાદ થયો હતો કે કરાર આધારિત છે તે આ નિવૃત્ત શિક્ષકોને ભરતી કરવામાં આવશે, પરંતુ હવે આ જે શિક્ષણ વિભાગ છે તેણે યુટર્ન લઈ લીધો છે. શું કારણ રહ્યું હશે અને હવે કયા પ્રકારના નિર્ણયો અને ફેરબદલ કરવામાં આવી શકે?
ચોક્કસ તાજેતરમાં શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે એક નિર્ણય લેવામાં આવ્યો હતો. વિદ્યા સમક્ષની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે ખાલી જગ્યાઓ પડે છે તે ખાલી જગ્યાઓ પર, એટલે કે ધોરણ એકથી બારની વચ્ચે જે છે તે આ ખાલી જગ્યાઓ પર નિવૃત્ત શિક્ષકોને જે છે તે કરાર આધારિત લેવાનો પરિપત્ર જે છે તે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે આ પરિપત્રને લઈને ટાટ ટેટ પાસ ઉમેદવારોએ તો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ રાજ્યના વિવિધ શાળા સંચાલક મંડળો દ્વારા અને આચાર્ય સંઘ દ્વારા આ જે સરકારનો નિર્ણય છે તેનો વિરોધ જે છે તે શરૂ કર્યો હતો. સરકારને પણ ક્યાંક ને ક્યાંક આ લોકોએ લેખિતમાં જાણ કરીને આ પ્રકારનો નિર્ણય ન કરવાની પણ જે છે તે જાણ કરી હતી. જો કે સરકારે જે છે તે ફરી વખત આ નિર્ણય ઉપર જે છે તે ચર્ચા કરી હતી અને ચર્ચાના અંતે જે છે તે રાજ્ય સરકારે જે છે તે આ નિર્ણયમાં યુટર્ન લેવાનો જે છે તે નિર્ણય કર્યો છે. એટલે કે આજે મોડી સાંજ સુધીમાં રાજ્ય સરકાર જે છે તે આ નિર્ણયને રદ કરીને હવે કેવા પ્રકારનો નિર્ણય કરવો તેને લઈને જે છે તે સત્તાવાર રીતે જાહેરાત કરશે. પરંતુ જે રીતે વાત સામે આવી રહી છે કે આજે મોડી સાંજ સુધીમાં જે છે તે શિક્ષણ વિભાગ આ મામલે યોગ્ય નિર્ણય જે છે તે કરશે. ખાસ કરીને જે યુવા ઉમેદવારો જે છે તે ટાટ ટેટ પાસ, તે લોકોનો વધુમાં વધુ સમાવેશ થાય તે માટેનું પણ જે છે તે આયોજન નિર્ણય જે છે તે આ નવા પરિપત્રની અંદર જે છે તે કરવામાં આવી શકે છે. જોકે શિક્ષણ વિભાગ જે છે તે આ પ્રકારના નિર્ણય જે રીતે લેવાયો હતો કે નિવૃત્ત શિક્ષકોને ફરી વખત કરાર આધારિત લેવાય, એટલે કે જ્ઞાન સહાયકોનો જે રીતે પગાર ધોરણ ચૂકવાય છે તે રીતે લેવાની જે વાત સામે આવી હતી તેને લઈને વિરોધ જે છે તે શરૂ થયો હતો. મહત્વની વાત એ છે કે જ્યારે નિવૃત્ત શિક્ષક હોય છે, જ્યારે એ નિવૃત્ત થતા હોય છે ત્યારબાદ તેને જે છે તે પેન્શન મળતું હોય છે અને પેન્શન સિવાય તેને કરાર આધારિત જો તે કામ કરે છે તો તે કામ હેઠળ પણ તેને મહેનતાણું મળે છે, એટલે કે બે આવક થાય એક નિવૃત્ત શિક્ષકને, તેને લઈને જે છે તે આ વિરોધ થયો હતો. જો કે ઉમેદવારોનું પણ કહેવું હતું કે તેઓ અત્યારે બેરોજગાર છે, તેઓ અત્યારે
બિલકુલ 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 મલ્હાર, આપણી સાથે જે પ્રાથમિક જે સંઘ છે, પ્રાથમિક શિક્ષણ સંઘ, તેના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિગ્વિજયસિંહ, આપની પ્રતિક્રિયા લેવા માંગીશ. જે રીતે નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતીનો આ મુદ્દો હતો, એકવાર જાહેરાત કરવામાં આવી, પરંતુ હવે શિક્ષણ વિભાગ દ્વારા યુટર્ન લેવામાં આવ્યો છે અને સાંજ સુધીમાં ભરતી નહીં થાય તેવી જાહેરાત પણ સત્તાવાર કરવામાં આવશે. આપની સૌપ્રથમ પ્રતિક્રિયા.
અમે જ્યારે સરકાર દ્વારા માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક માટે જે પરિપત્ર નિવૃત્ત શિક્ષકોને લેવા માટેની વાત કરવામાં આવેલી હતી, આ બાબતે જે મીડિયાની અંદર જે અગાઉ પણ અમે પ્રતિક્રિયા આપેલી હતી કે જે અત્યારે પણ બેકાર જે છે યુવા છે એ લોકોને આનો તક મળવી જોઈએ અને ટેટ ટાટ પાસ છે એ ઉમેદવારો જે હાલ જાહેરાત ભરતીની પ્રક્રિયા ચાલે છે તેમાં પણ જનરલ સીટો ખાલી છે, એમાં પણ ઉમેદવારને ઉંમરની છૂટ આપી અને ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ. બાકી ખાલી જગ્યા ઉપર ટેટ ટાટ જે ઉમેદવારો હોય ના મળે તો પીટીસી ને બીએડ થયેલા ટેટ વગરના પણ હોય અને એવા લોકોને તક આપવી જોઈએ. ખરેખર એ લોકો છેવાડાના જિલ્લામાં અને જિલ્લા વાઇઝ ભરતી થાય, જિલ્લા વાઇઝ મેરિટની યાદી બનાવવામાં આવે તો જ આ જ્ઞાન સહાયક છે એ સમયસર મળે અને દર સત્રની શરૂઆતમાં જ આ જ્ઞાન સહાયકો ખાલી જગ્યા ઉપર મળે એવી સરકારને અમે વિનંતી કરી છે. અને ખાસ આ નિર્ણય જે કર્યો છે એ આવકારદાયક છે ને નવા જે અત્યારે હાલ લોકો જે લાયકાત ધરાવતા છે બેકાર, એમને આની તક મળશે અને ખરેખર એ યોગ્ય છે જે સરકાર નિર્ણય કરે. હજી આપ કહો છો કે સાંજ સુધી સત્તાવાર જાહેર થશે તો એ નિર્ણયને અમે આવકારશું.
બિલકુલ, પણ દિગ્વિજયસિંહ, અનેક હજી મુદ્દાઓ છે કે જે અટકેલા છે અને તેને લઈને ક્યાંક નારાજગી પણ જોવા મળી રહી છે, પરંતુ આ મુદ્દાઓનો પણ ઉકેલ ભવિષ્યમાં શું આવી શકે ખરો?
હાલ જે એક થી પાંચમાં ખૂબ જગ્યાઓ ખાલી છે અને છ થી આઠની જગ્યાઓ જે આઠ હજાર છે એમાંથી સાત હજારની પ્રક્રિયા ચાલે છે, જેની કોર્ટ મેટર ચાલે છે.
હમ
અને જે એક થી પાંચમાં વીસ હજાર જેવી જગ્યાઓ ખાલી છે. દર વર્ષે ત્રણ થી સાડા ત્રણ હજાર શિક્ષકો નિવૃત્ત થાય છે અને તેની સામે પાંચ હજારની પ્રક્રિયા ઘણા સમયથી ચાલુ છે અને આખા રાજ્ય લેવલની ભરતીની પ્રક્રિયા કરવાના કારણે કોર્ટ મેટર થાય એટલે આખી પ્રક્રિયા અટકી જાય છે.
હમ
જે તે સમયે પહેલા એવું હતું, જિલ્લા વાઇઝ ભરતી કરવામાં આવતી અને જે જિલ્લાઓમાં જે પ્રમાણે ખાલી હોય એ પ્રમાણે.
હમ
આજે ખાલીના પ્રમાણના તેત્રીસ ટકા આપ્યા તો બરોડા દાખલા તરીકે બસો જગ્યા હોય તો એને છાસઠ મળે, તો બસો દસ હજારની જગ્યા ખાલીમાં ના નડે. પણ જે દ્વારકા છે કે છોટાઉદેપુર છે, દાહોદ છે કે કચ્છ જેવા જિલ્લાઓની અંદર છેવાડાના તાલુકાઓ હોય, જે સરકારે એક સમયે છસો પાસઠ તાલુકામાં દસ વર્ષના બોન્ડ સાથે ભરતી કરી હતી, એ પાંચ વર્ષ સુધી તો બદલી નથી જ થવાની. ભરતી કરે સરકાર જે ખાલી જિલ્લાઓમાં તો પાંચ વર્ષ તો જે તે જિલ્લાને મળવાના જ છે શિક્ષક, અને પાંચ વર્ષે જો એ જિલ્લા ફેર જાય કે નિવૃત્ત થાય તો એની પ્રક્રિયા સરકારે અગાઉથી આયોજન કરવું જોઈએ. અને આ જે ખાલી જગ્યાઓની અસર સો ટકા શાળાના શિક્ષણ ઉપર થાય છે, બાળકો થાય છે, વાલીઓનો ખૂબ વિરોધ છે.
હમ
કચ્છની અંદર જુઓ તો એસએમસીના સભ્યો બાળકો શાળાએ આવવાનું પણ બંધ કરી દે એવી સ્થિતિ આજે જોઈ રહ્યા છીએ.
હમ
ઝડપથી જે ખાલી જગ્યાઓ છે ભરતી એ સિવાયની એક થી પાંચની ભરતી કચ્છ સિવાય થઈ ગઈ તો એમને ખ્યાલ જ છે કે દ્વારકામાં કેટલી ખાલી, છોટાઉદેપુરમાં કેટલી ખાલી, જામનગરમાં કેટલી ખાલી છે.
હમ
તો આ બાળકોના શિક્ષણ ના બગડે એના માટે જ્ઞાન સહાયક છે, ઝડપથી એની પ્રક્રિયા પૂર્ણ કરવી જોઈએ અને એ મેરિટની પ્રક્રિયા જિલ્લા લેવલ કરીને સત્તાથી જે જિલ્લાનો કેન્ડિડેટ હોય એ છેવાડાના ગામ સુધી જવાનો છે.
હમ
અમદાવાદનો કેન્ડિડેટ છે એ દાખલે દ્વારકાના છેવાડાના ગામ સુધી નથી જવાનો. તો એ પ્રક્રિયા જે કરવાની છે એ જિલ્લા પ્રક્રિયા થાય ઝડપથી થાય એવી અમારી માંગણી છે.
હમ બિલકુલ બિલકુલ. દિગ્વિજયસિંહ, એક છેલ્લો પ્રશ્ન, શું લાગે છે કે આજે નિવૃત્ત શિક્ષકોની આ જે ભરતીનો મુદ્દો હતો તેને તો ચલો તે યુટર્ન લઈ લીધો છે, પરંતુ જે રાહ જોઈ રહ્યા છે કે જે ભરતી થશે, ભરતીની જે રાહ જોઈ રહ્યા છે તેમને સાથે ન્યાય થશે અને જલ્દી ન્યાય થશે, કારણ કે તેઓ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે?
ભરતીની તો પ્રક્રિયા આપ જોવો છો કે છ થી આઠની, એક થી પાંચની, છ થી આઠની કોર્ટ મેટર હાલ સ્થગિત જિલ્લા પસંદગી કરવામાં આવેલ છે. કચ્છની પ્રક્રિયા છે એનું મેરિટ યાદી બહાર પડવાનું બાકી છે અને જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સરકારી હાઈસ્કૂલની પ્રક્રિયાઓ પૂર્ણ થઈ છે અને એમાં પણ ઘણા કેન્ડિડેટો હાજર નથી થયા, તો એનું વેઇટિંગ ઓપરેટ કરવું જોઈએ. અને જે જગ્યાઓની પ્રક્રિયા ચાલે છે, હું તો એમ કહું છું આ પાંચ હજારની પ્રક્રિયા ચાલુ છે તો એમને ખ્યાલ છે કે બીજી જગ્યાઓ આપણે વીસ હજાર જો ખાલી હોય તો એની પ્રક્રિયા અત્યારથી એડવાન્સથી ચાલુ કરી દેવી જોઈએ.
હમ
જે તે સમયે આ પ્રક્રિયા પતે ને આ ભરતી પકે પછી કરવા કરતા અત્યારથી જ એની પ્રક્રિયાઓ જિલ્લા વાઇઝ માહિતી લઈને ખાલી જગ્યાઓમાં પૂરા પગારના જ શિક્ષકોની નિમણૂક થાય. એની પાંચ વર્ષ તો ફિક્સ પગારની નોકરી છે જ. હું તો કરાર આધારિત પણ જ્ઞાન સહાયક ના હોય છે, જ્યાં જરૂરિયાત છે, કોઈ મેડિકલ રજા ઉપર હોય, પ્રસૂતિની રજા ઉપર હોય, લાંબી રજા ઉપર હોય, આવી જગ્યા ઉપર જ વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ.
હમ
બાકી કાયમી માટે શિક્ષકની શિક્ષણની અંદર ભરતી થાય તો જ એ શિક્ષણને અને બાળકોને ન્યાય મળે.
હમ બિલકુલ બિલકુલ. દિગ્વિજયસિંહ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો દિગ્વિજયસિંહ હતા કે જો પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ છે અને તેમણે આજે અત્યારે નિર્ણય કર્યો છે તેને આવકારી રહ્યા છે અને સાથે કહ્યું કે હવે ભરતીની પ્રક્રિયા છે તે ત્વરિત જલ્દી અત્યારથી શરૂ થઈ જોઈએ, જેને કારણે તેમને પણ ફાયદો થાય.
Thank you.